ટપક પદ્ધતિ ભારતમાં આવી એને લગભગ 3 દશક વીતી ગયા છે, છતાં પણ ખેડૂતોમાં એવી માનસિકતા છે કે ટપક તો ખાલી કપાસ, તરબૂચ, ટીટી, શાકભાજી અને બાગાયતી પાકોમાં જ ફાયદાકારક છે અને પાણી જ્યારે ઓછું હોય ત્યારે જ ઉપયોગી છે. પણ એવું નથી. છેલ્લા ઘણા વર્ષોથી અમુક ખેડૂતો ઉનાળુ તલમાં પણ બાલસન ટપક પદ્ધતિ સફળતાપૂર્વક ઉપયોગ કરે છે. આ બધા ખેડૂતો ઉનાળુ તલમાં વાવેતર પદ્ધતિમાં થોડો ફેરફાર કરીને ટપક પદ્ધતિનો ઉપયોગ કરે છે. પાણીની સગવડતાને ધ્યાને લઈ ઉનાળુ તલનું વાવેતર પણ કરી શકાય છે. પરંપરાગત પદ્ધતિના કરતા બાલસન ટપકમાં 25% ઓછા ખાતરની જરૂર પડે છે. તો ચાલો આજે આપણે જાણીએ કે બાલસન ટપક પદ્ધતિથી ઉનાળુ તલની વાવેતરની પદ્ધતિ કઈ રીતે થાય છે. પાણી સારું હોય તો તલ 14 અથવા 20 ઇંચે ચાસમાં ઓટોમેટિક ઓરણીથી વાવેતર કરીને એક મૂકીને એક પાટલામાં, એટલે કે 28 ઇંચે અથવા તો 40 ઇંચે નળી પાથરીને ટપકથી પિયત આપી શકાય છે. પાણી ખૂબ જ ઓછું, એટલે કે 1.5 કલાકથી 2 કલાકનું જ હોય, મતલબ કે છૂટા પાણીથી વાવેતર થઈ શકે એમ ના હોય તો 24 ઇંચે અથવા તો 30 ઇંચે ચાસમાં ઓટોમેટિક ઓરણીથી વાવેતર કરીને દરેક ચાસમાં ટપકની નળી મૂકીને પિયત આપી શકાય છે. તો ચાલો જાણીએ આ બધા અનુભવો ખેડૂતો પાસેથી જ.
આપણે 20ની જારીએ સાહ નાખી દેવાના, પછી એમાં ઓટોમેટિક વણીએ ટ્રેક્ટરે તલ વાવી દેવાના અને સાલી હિસે એક મૂકીને એક પાટલામાં નળી મૂકી દેવાની. એ રીતે તલનું વાવેતર થાય અને 8 કલાક શરૂઆતમાં પાણી જવા દેવાનું. ઉગી ગયા પછી તમે 4 કલાક આપી શકો એમ. આ તો મારે પાણી હતું એટલે મેં 20ની જારીએ વાવ્યા છે, પણ જેને 1.5-2 કલાક પાણી હાલતું હોય એને 28ની જારીએ સાહ નાખી અને ઓટોમેટિક ટ્રેક્ટરની વણીએથી તલ વાવી દે અને સાહે નળી મૂકી દે બાલસનની ડ્રીપની નળી, તો એને પણ પાક લઈ શકે 1.5-2 કલાક હાલતું હોય તોય.
ખેડૂત ભાઈઓ, આ તલનું બિયારણ આપણે એક વીઘે ક્યારામાંથી વાવેતર કરીએ એટલે વીઘાની અંદર 1 કિલો ઉપર જોતું. આ આપણે 20ની જારીએ વાવેતર કરેલું છે એટલે પ્રથમ બિયારણ 300 ગ્રામ એટલે કે 100 રૂપિયાનું જોઈએ, ઓલી આપણે 300 રૂપિયાનું જોતું અને નિંદામણ ઓછું આવે છે.
આપણે 6 વીઘાના તલ વાવ્યા છે, એમાં પાયાનું ખાતર વીઘે 5 કિલો આપણે 12-32 હોલ વાવ્યું છે અને ક્યારાની વાવી તો અમે મણ એક વાવી છે વીઘે, તો આમાં 15 કિલોનો એ બસાવ થયો સાહે વાવી એટલે ડ્રીપમાં. પછી ઉરિયા આપણે ક્યારામાં લાગત દેવું પડે, આમાં 7થી 7.5 કિલોમાં તલ વીઘે પાકી ગયા છે અને બીજી કાંઈ વધારાની ખાતર કે જોઈએ નહીં, ઓના કરતાં અડધું કરતાંય ઓછું જોઈએ એમ.
બીજી વાત કરીએ દવાની, તો દવા એ છંટકાવવામાં ઓછો જોઈએ છે, કારણ કે હવા જે મળે છે એના હિસાબે છોડનો વિકાસ સારો રહે છે. અને આપણે ક્યારાની અંદર વાવીએ એ એક ધારા છોડ હોય એટલે એને હવા ન મળે એટલે એની અંદર જીવ જંતુનાશક દવા વધારે છાંટવી પડે છે.
આપણે 5-6 વીઘાના તલ હોય, 6 વીઘાના તો રેડ પાણી પીવે છે તો તમારે એમાં પાવાનો પાણતિયો મેલવો પડે છે. 300 રૂપિયાનો દાળિયો મેલો છો એટલે 2 દિવસે પી રહીએ એટલે 600 રૂપિયા તમારું એક પાણ નીકળે છે. હવે તમે એવા 10 પાણ પાવ એટલે 10 6,000 રૂપિયા એ થયા. 2 પાણ પીવે, 2 દી પીવે એટલે 12,000 15,000 રૂપિયો ખર્ચો લાગી જાય છે. અને સીધા જ તમારા ડ્રીપ હોય તો એ પાણીના મજૂરી ખર્ચ, પાવાનો ખર્ચ જ સીધો તમને નીકળી જાય છે. અને બીજા નંબરમાં ડ્રીપ હોય તો તમે ડ્રીપ ચાલુ કરી દો, પાવર આવી જાય. ઓટોમાં હોય તો ઓટોમાં ચાલુ થઈ જાય, તમે હાજર ન હોય તો ચાલુ થઈ જાય અને એના ટાઈમે વહી જાય. તમે એક ચક્કર મારીને બીજું કાંઈ કામ અન્ય હોય તો પતાવી શકો છો.
આમ વર્ષે એક સિઝનમાં વીઘે રૂપિયા 1300 જેટલો ઉત્પાદન ખર્ચમાં બચત થાય છે. બાલસન ટપકનો ખર્ચો વીઘે 8થી 9 હજાર જેટલો થાય છે અને ટપક સારી રીતે સચવાય તો આયુષ્ય 7 વર્ષ ગણાય છે. એમ ટપકનો વર્ષનો ખર્ચ રૂપિયા 1300 જેટલો આવે છે, એટલે ટપકનો ખર્ચો તો એક સિઝનમાં જે ઉત્પાદન ખર્ચ ઘટે એમાંથી જ નીકળી જાય છે. બાલસન ટપક પદ્ધતિથી તલમાં એક એકરે 10થી 15 મણ જેટલું ઉત્પાદન વધે છે. તો જોયું ને ખેડૂત મિત્રો, ટપકનો ખર્ચો તો એક વર્ષમાં જ ઊભો થઈ જાય છે. તો ખેડૂત મિત્રો, ટપકનો સોદો ફાયદાનો સોદો તો છે જ, તો ટપક અપનાવવામાં મોડું ના થઈ જાય એ જોજો. હવે પાવડો મૂકો અને ટપક અપનાવો અને કરો આધુનિક ખેતીના મંડાણ.